પેલા શૂટિંગ કરવાનું છે.
Agriculture and diploma.
Diploma ક્યાં કર્યું?
Vyara.
Vyara agriculture college.
મારું નામ આશીષભાઈ બહાદુરભાઈ પટેલ. હું કાકડકુવા રહેવાનું મારે અને હાલે હું ચોળીની ખેતી કરેલી છે. પહેલાં કાકડી કરી હતી અને અમારે પહેલાં ધરમપુર કે વલસાડ બિયારણ માટે લેવા માટે જવું પડતું હતું અને અત્યારે અમારા ગામમાં નજીકમાં પ્રદીપભાઈ એગ્રો સેન્ટર ખોલ્યું એટલે અમે અહીંયા વધુ સરળતા અને બધી રીતે જ અમને બેનિફિટ છે અને 30% ડિસ્કાઉન્ટ પણ અમને આપે છે. એ બદલ સરકારનો અમે આભાર માનીએ છીએ.
મારું નામ પટેલ પ્રદીપભાઈ ભવાનભાઈ છે. હું કાકડકુવા ગામે રહું છું અને હું મારું ક્વોલિફિકેશન ડિપ્લોમા ઇન એગ્રીકલ્ચર અને બીએ કર્યું છે અને હું તે પછી ભણવાનું પૂરું થયું તે પછી હું એગ્રોમાં સર્વિસ કરતો હતો અને તે પછી 2 વર્ષનો એક્સપિરિયન્સ મેળવ્યા પછી હું સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા લાગ્યો. સ્પર્ધાત્મક પરીક્ષામાં કોમ્પિટિશન વધારે હોવાથી હું બિઝનેસ તરફ મારું ધ્યાન ખેંચાયું. પોતાનું સ્ટાર્ટઅપ કરવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની મને જાણકારી મળી મારા ફ્રેન્ડ દ્વારા. એ પછી એમાં હું અપ્લાય કર્યું. પછી હું અમારી નજીકની બ્રાન્ચ એસબીઆઈ બ્રાન્ચમાં હું કપરાડા ગયો અને ત્યારબાદ 4,80,000 અમને લોન પાસ થઈ અને તેમાં 80,000 જેવી સબસિડી અમને પાસ થઈ. તે પછી હું પોતાની શોપ મારુતિ એગ્રો સેન્ટરનું સ્ટાર્ટઅપ કર્યું અને હાલ હું પેસ્ટિસાઇડ અને બિયારણનું વેચાણ કરી રહ્યો છું અને ટૂંક સમયમાં હું ખાતરનું બી કરવા જઈ રહ્યો છું. પેસ્ટિસાઇડ અને બિયારણમાં હું હાલમાં લાખથી 1.5 લાખ જેવું ટર્નઓવર પૂરું પાડું છું. એમાં મને પ્રોફિટ હવે અત્યારે 25થી 30 હજાર જેવું પ્રોફિટ થતું છે લાખથી 1.5 લાખ ટર્નઓવરમાં. આગળ જતાં મોટું કરી શકું એવી મને આશા છે. એ બદલ હું દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આથી હું બેરોજગાર યુવાનોને અપીલ કરું છું કે આ યોજનાઓનો લાભ લઈ આર્થિક રીતે પગભર બને.